નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું નિરાધાર વૃદ્ધ પેન્શન yojana, gujarat સરકારની yojana છે. આ યોજનાનો લાભ કોને મળી શકે? આ યોજનામાં 60 વર્ષ કે તેથી વધુ વયના ઉંમરના વ્યક્તિને લાભ મળી શકે. 21 વર્ષ કે તેથી વધુ વર્ષના પુત્ર કે પૌત્ર ન હોવા જોઈએ અને જો હયાત હોય તે માનસિક અસ્થિર હોય, દિવ્યાંગતા ધરાવતા હોય અને કમાવામાં અશક્તિમાન હોય અથવા તો કેન્સર, ટીબી જેવી ગંભીર માંદગીથી પીડાતા હોય તો અરજી કરી શકે. અરજદારની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 છે, જ્યારે શહેરી વિસ્તારમાં 1,50,000થી વધુ ના હોવી જોઈએ. ને ગ્રામ્ય વિસ્તારમાં અરજદાર માટે ગરીબ રેખા હેઠળ એટલે કે બીપીએલ યાદીમાં 0થી 20નો સ્કોરનો સમાવેશ થતો હોવો જોઈએ. અરજીપત્રક સાથે જોડવાના દસ્તાવેજો. આવક મર્યાદા ધરાવતા અરજદારો માટે જોડવાના દસ્તાવેજો, એમાં ઉંમરનું પ્રમાણપત્ર અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલું વય પ્રમાણપત્ર, આવકનો દાખલો, દિવ્યાંગતાના કિસ્સામાં દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, 21 વર્ષથી મોટી ઉંમરનો પુત્ર ન હોવાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બેંક અથવા પોસ્ટ ઓફિસમાં બેંક એકાઉન્ટ હોવું જોઈએ. ગ્રામ્ય વિસ્તારોમાં અરજદાર માટે ગરીબ રેખા હેઠળ એટલે કે બીપીએલ યાદીમાં 0થી 20ના સ્કોરમાં સમાવેશ થયા અંગેનું પ્રમાણપત્ર. yojana હેઠળ મળવાપાત્ર લાભ: 60થી 79 વર્ષ સુધીના લાભાર્થીને 1000 રૂપિયા તેમજ 80 કે તેથી વધુ વર્ષના વયના લાભાર્થીને 1250 રૂપિયા મહિને sahay ચૂકવવામાં આવે છે, જે ડીબીટી દ્વારા લાભાર્થીના પોસ્ટ અથવા તો બેંક એકાઉન્ટમાં ચૂકવવામાં આવે છે. અરજીપત્રક ક્યાંથી મળશે? ગ્રામ્ય કક્ષાએ વીસી ગ્રામ પંચાયતથી અરજી ઓનલાઈન કરી શકે છે. મામલતદાર કચેરીથી આ અરજીપત્રક વિનામૂલ્યે મેળવી શકાય છે. આ યોજનાનો અમલીકરણ સંબંધિત અધિકારી મામલતદાર કચેરી છે.